આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે બોટાદ જિલ્લામાં મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ જોવા મળી રહ્યું છે.
બોટાદ જિલ્લામાં વહીવટીતંત્ર અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં મહિલા શક્તિનો દબદબો જોવા મળી રહ્યો છે. બોટાદ જિલ્લા કલેક્ટર ડોક્ટર જીન્સી રોય, નાયબ કલેક્ટર આરતી ગોસ્વામી વહીવટી પદો પર મહિલાઓ કાર્યરત છે. તેમજ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની જવાબદારી પણ મહિલાઓના હાથમાં છે. નાયબ પોલીસ અધિક્ષક મનીષા દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર સાકરિયા, જિલ્લા ટ્રાફિક શાખા પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે એ એમ રાવલ, પીએસઆઈ શિવાંગી મકવાણા ફરજ બજાવી રહી છે. તો પોલીસ બેઝડ સપોર્ટ સેન્ટર, મહિલા હેલ્પલાઇન સહિત તમામ વિભાગોમાં પણ મહિલાઓ પોતાની ફરજ બજાવી રહ્યા છે. બોટાદ જિલ્લામાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં પણ મહિલાઓનું પ્રભુત્વ છે. જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમાર, બોટાદ તાલુકા પંચાયત પ્રમુખ મંજુલાબેન બારૈયા, બોટાદ નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન જોટાણિયા તેમજ ઉપપ્રમુખ નીરુબેન ત્રાસડિયા અને કારોબારી ચેરમેન તરીકે જયશ્રીબેન, આ મહિલાઓ સેવા આપી રહી છે. આ મહિલા અધિકારીઓ અને પદાધિકારીઓ પોતાના પરિવારની જવાબદારીઓની સાથે સાથે જિલ્લાના વિકાસ માટે કર્તવ્ય નિષ્ઠાથી કાર્ય કરી રહી છે. આમ આ રીતે બોટાદ જિલ્લો મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યો છે. બોટાદ નાયબ પોલીસ અધિક્ષક મનીષા દેસાઈ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે તમામ મહિલાઓને શુભેચ્છા આપતા જણાવે છે કે પોતે પોલીસ પરિવારમાંથી આવે છે, તેથી જ તેમને બાળપણથી પોલીસ જોઈન્ટ કરવાની પ્રેરણા મળી છે. પોલીસ વિભાગ જે ચેલેન્જ નોકરી છે, જેથી મેં વિચાર કર્યો કે ચેલેન્જને હું મારી કેરિયરનો અવસર બનાવું, તેથી જ મેં ખાખી પસંદ કર્યું. તમામ મહિલાઓ આપણે સાથે રહીએ, એકબીજાને મદદ કરીએ તેમજ એકબીજાની સાથે ચાલીને પોતાના ક્ષેત્રમાં પ્રગતિ કરીએ તેમ તેમણે જણાવ્યું હતું અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. બાઇટ મનીષા દેસાઈ, નાયબ પોલીસ અધિક્ષક, બોટાદ.
કારણે મને બાળપણથી જ પોલીસ ડિપાર્ટમેન્ટ ને જોઈન કરવાની પ્રેરણા મારા પરિવારમાંથી જ મળી છે અને પોલીસ ડિપાર્ટમેન્ટની જોબ એ ખૂબ જ ચેલેન્જિંગ જોબ છે. તો મને એવું લાગ્યું હતું કે આ ચેલેન્જિંગ જોબને જો હું મારી કરિયરનો ઓપ્શન બનાવું છું તો એ મારી બેસ્ટ ચોઇસ બનશે.
ખૂબ જ સરસ વાત કરી દેસાઈ સાહેબ આપે. પણ આજના આ મહિલા દિવસ નિમિત્તે આપ સમગ્ર બોટાદની મહિલાઓને શું મેસેજ આપવા માંગશો?
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, તો સમગ્ર બોટાદ જિલ્લાની તમામ મહિલાઓને હું આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભેચ્છાઓ પાઠવું છું. So happy International Women's Day to all the women who has ever made difference, no matter how big or small it is, but we all are very proud of you and you all are valued. અને આપ આપની જે કોઈ પણ ક્ષેત્રમાં કામ કરતા હોય એમાં આપ ઉચ્ચતર પ્રગતિ કરો. તમારા જે ડ્રીમ્સ છે, તમારા જે ગોલ્સ છે, એને પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરો. અને આપણે તમામ મહિલાઓ આજે જે આપણે એકબીજાના પડખે ઊભા રહીએ અને વિમેન સપોર્ટ્સ વિમેન આ સૂત્રને સાર્થક કરીએ અને એકબીજાને સાથે ચાલીને પોતાના ક્ષેત્રમાં પ્રગતિ કરીએ, એવા આપણા વિચારો સાથે આજે આપણે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરીએ.